ગુડ મોર્નિંગ ગાઈસ, જય શ્રી કૃષ્ણ. ભગવાનના મંગળા દર્શનની ઝાંખી, ભગવાનનો શણગાર આજે હું તમને બતાવીશ. ઉનાળાની અંદર ભગવાનને નાવની અંદર કે ફુવારાની અંદર સ્નાન હોય, હું તમને એ સ્નાન બતાવીશ ભગવાનનું. સવાર સવારમાં જ હું તમને ભગવાનનું દર્શન કરાવીશ અને નાવમાં અને ફુવારાની અંદર પણ ભગવાનને સ્નાન કરાવી કરાવી દીધું છે. હવે આજે ભગવાનને ચીરો વાઘો પહેરાવી દીધો છે. આ કંદોરો છે ભગવાનનો. આવી પિંક કલરની ભગવાનને આજે માળા પણ પહેરાવાની છે. એને નાની કમળ માળા કહેવાય. વ્રજના મોતીની વૈજયંતી માલા. હવે ભગવાનને શીશ ફૂલ પહેરાવી દઉં અને કાનમાં કુંડળ પહેરાવી દઉં. પછી અલકાવલી પહેરાવાની. અલકાવલી, શીશ ફૂલ, ગુલાબી કલરનું ચંદ્રિકા, પીછું લગાડી દઉં ભગવાનને. ભગવાનને છડી હાથમાં અર્પણ કરી દઉં અને બંસરી. આવી રીતે ભગવાનના શણગાર કરી શકાય. હવે ભગવાનનું સિંહાસન તૈયાર કરું છું. સિંહાસન આજે કમળમાળાનું બનાવવાનું છે, ગુલાબી કલરનું. પછી સિંહાસન તમને કઈ ગાદીમાળા ધરાવી એના દર્શન કરાવી અને ભગવાનની ઝાંખી કરાવીશ. ભગવાનનું સિંહાસન તૈયાર છે. હવે બિરાજમાન કરાવી અને તમને ઝાંખી કરાવું. ચુંદડીની અંદર સુગંધિત લગાડી દઉં. ભગવાનનો શણગાર તૈયાર. આજે કાનાની સેવા સવારમાં સાડા છમાં થઈ ગઈ છે, કેમ કે આજે મારે મોર્નિંગ શિફ્ટ છે તો સ્કૂલ જવાનું છે. બધાને જય શ્રી કૃષ્ણ. કાલે હું તમને અલગ શણગારના દર્શન કરાવીશ અને રાત્રે ભગવાનની શયન ઝાંખી કરાવીશ. ચલો મમ્મી, હું જાઉં છું. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. અત્યારમાં કેમ?
મારે આજે સ્કૂલે અત્યારમાં જવાનું છે, મોર્નિંગમાં રજા છે ને આજે છોકરાઓને, એટલે મોર્નિંગમાં જવાનું છે.
હા, તો આવવાનું કેટલા વાગે?
આવવાનું છે એક વાગે.
સારું સારું, હાલો, જય શ્રી કૃષ્ણ.
સારું, ચલો, જય શ્રી કૃષ્ણ.
રાધે બોય સ્નાન કરી રહ્યા છે. જો એને કેટલું ગમે છે પાણી. રાધે રાધે, જો રાધે બોય સ્નાન કરી રહ્યા છે. એના ખાટલીમાં જ માલિક નથી એટલે હાથમાં પકડીને કોણ કરાવે સ્નાન? એટલે હું અંદર ને અંદર કરાવી દઉં. જો એને બહુ મજા આવે. જો રાધે રાધે, મજા આવી ગઈ રાધે સ્નાન કરવાની?
તો ચલો ગાઈઝ, બપોરનું જમવા માટે. મારે તો આજે મોર્નિંગ સ્કૂલ હતી. આજે મમ્મીના હાથના કઢી પુલાવ ખાવાના છે. Thank you mummy. આવી ગરમીમાંથી આવી અને બનાવવાનો કેવો કંટાળો આવે. મમ્મી હોય તો સારું, બધું તૈયાર જમવા મળે. Thank you mummy. હું બધું બનાવો છો મમ્મી?
વાઘા બનાવો ઠાકોરજીને, જીરા વાઘા
બહુ મસ્ત વાઘા બનાવ્યા છે. હા, ચીરા વાઘા.
ઉનાળાના આવે ને.
બહુ મસ્ત બન્યા છે. અને હિંડોળાના સાજે બનાવ્યા છે બ્લુ કલરના, હિંડોળા ઉપર બાંધવા માટે. બ્લુ કલરના બનાવ્યા છે, બ્લેક કલરના બનાવ્યા છે અને ગ્રીન કલરના બનાવ્યા છે.
અમે આવી ગયા છીએ પૂર્વીને કાનમાં દાણો પહેરાવા. એકવાર પાક્યું હતું ને તો નીકળી ગયો હતો, પાછો પહેરાવા આવ્યા છીએ અમે.
થઈ ગયા, પહોંચી ગયા છે હવેલીએ દર્શન કરવા માટે. આ છે ગિરિરાજ ભગવાન. રસ્તામાં ગોરસ આંબલી મળી ગઈ છે અને આંબળી. તો તમને ભાવે છે કે નહીં ગોરસ આંબલી કે આ આંબળી? કોમેન્ટ કરો. આજે રાત્રે જમવામાં છે બટાકા પૌવા, હલકું ફુલકું ગરમીનો, અને છાશ. તો ચલો ગાઈસ જમવા. ભગવાનના શયન દર્શનની ઝાંખી.
બધાને જય શ્રી કૃષ્ણ. બ્લુ કલરનો સાજ રેડી છે, જોઈ શકો છો તમે. હજી આ બધી કામગીરી તો ચાલે છે અને હવે હું સૂઈ જાઉં છું. કાલે સવારે તમને એક આ લીલો અને બ્લેક કલરનો સાજ બતાવીશ. ગુડ નાઇટ ગાઈસ, જય શ્રી કૃષ્ણ.